પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની 2 દિવસની ગુજરાત મુલાકાત કે તે તમામ સમાજો માટે અચાનકથી જાણે નવું નજરાણું લઈને આવી. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા કે જેમણે નિવેદન આપ્યું છે કે તમામ સમાજ અમારી સાથે છે. ભારતીય જનતા પાર્ટી ક્યાંક પહેલા તેમણે મિટિંગ કરી ડેમેજ કંટ્રોલ કર્યા અને ક્યાંક બીજી તરફ હવે એક પછી એક જે સિનિયર નેતાઓ છે તેમના નિવેદન સામે આવી રહ્યા છે. ક્ષત્રિય આંદોલન પર ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું નિવેદન.
આપનું શું માનવું છે, કેવી રીતે આગળ?
અમે ઝીરોમાંથી આજે અહીં સુધી આવ્યા છીએ. રાષ્ટ્રીય લેવલની પણ આંતરરાષ્ટ્રીય લેવલ સુધી ભારતનું મહિમા મહત્ત્વ વધ્યું છે. એમાં બધા જ સમાજ, બધા જ વર્ગોનો ટેકો હોય તો શક્ય છે. 156 બેઠકો આવી, મતલબ કે સમાજના બધા વર્ગોએ અમને ટેકો આપ્યો, એના આધારે અહીં પહોંચ્યા છીએ. અને તમારા માધ્યમથી હું બધા સમાજને હજુ પણ ટેકો આપવા માટે વિનંતી કરું છું. તમારા સૌના સાથ અને સહકારથી અહીં સુધી પહોંચ્યા છીએ. આ વિકાસમાં બધા સમાજ ભાગીદાર છે, તો આગામી વિકાસમાં પણ બધા સમાજ ભાગીદાર થાય એવી વિનંતી કરું છું.